surendranagar લખતર ગ્રામ્ય પંચાયત ખાતે બપોરના બે કલાકે ઇન્ચાર્જ સરપંચ હીરાબેન વડોદરીયાના અધ્યક્ષ સ્થાને પ્રથમ સામાન્ય સભા યોજાઈ હતી. ત્યારે લખતર ગ્રામ્ય પંચાયતના સસ્પેન્ડ થયેલા મહિલા સરપંચના પતિ અને સદસ્યોની આગેવાનીમાં ગત વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ અગાઉ ગ્રામ પંચાયત દ્વારા સરપંચને બોડી દ્વારા જે હક્કો છે તેને પરત લેવા માટે લખતર તલાટીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. જેમાં જમીન ભાડા પેટે નહીં આપવા, નવા કામ રાખવાની સભા બોર્ડમાં મંજૂર કરીને નિર્ણય કરવાનો રહેશે. બાંધકામની મંજૂરી તથા પ્લાન એસ્ટિમેટ બોડીમાં લઈને મંજૂર કર્યા બાદ જ બહુમતીથી પસાર કરવાના રહેશે. સ્વભંડોળમાંથી ખર્ચ કરવામાં બોડીમાં ઠરાવ કરવાનો રહેશે. અગાઉના ઠરાવથી સરપંચને આપવામાં આવેલ તમામ સત્તાઓ રદ કરવા જેવા મુદ્દાઓ અંગે રજૂઆત કરીને મીટિંગમાં ચર્ચા વિચારણા કરીને બહુમતીથી પસાર કરવા રજૂઆત કરાતા મળેલ સામાન્ય સભાની અંદર અગિયાર સભ્યો હાજર રહેલ, જેમાંથી આઠ સભ્યોની બહુમતીથી અગાઉ સરપંચને બોડી દ્વારા આપેલ હક્કોને બહુમતીથી રદ કરવામાં આવ્યા હતા. જ્યારે આજરોજ મળેલ સામાન્ય સભાની અંદર વિવિધ પ્રશ્નોની અંગે જરૂરી ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી. જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર, સુરેન્દ્રનગર.